Surat શહેરની આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા કાપડ વેપારી 63.64 લાખની છેતરપિંડી કરનાર ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ ફરિયાદી રાજેશ સૂર્યા પાસેથી બેંગ્લોરી ફેબ્રિક્સનો માલ ખરીદી પૈસા નહીં ચૂકવી છેતરપિંડી કરી. સુરતમાં કાપડ વેપારીને 63.64 લાખની છેતરપિંડીમાં ત્રણ આરોપીઓ સાગર ઠુમ્મર, દર્શન કાનાણી અને શૈલેષ કાનાણીને પોલીસે પકડી પાડ્યા છે. આરોપીએ શરૂઆતમાં નાની રકમ ચૂકવી વિશ્વાસ જીત્યો અને મોટો કાપડનો ઓર્ડર માલ લઈ ગયા હતા. માલ મળ્યા પછી પૈસા ચૂકવ્યા નહીં, ફોન બંધ કરી ભૂગર્ભમાં ઉતરી ગયા. ફરિયાદી રાજેશ સૂર્યાની અરજી પર પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક જ મિનિટ. જી સર.
સુરત શહેર એ ગુજરાતના આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે વિકાસની સાથે સાથે કાપડ ઉદ્યોગ પણ ખૂબ મોટા પાયે વિકાસ પામેલો છે, જેમાં લેભાગુ તત્વો પણ ગુનાહિત કાવતરાઓ રચી ફરિયાદીઓ સાથે છેતરપિંડીની ઘણી બધી ફરિયાદો ઉપજવા પામેલ છે. જે અનુસંધાને ફરિયાદી રાજેશભાઈ મોહનભાઈ સૂર્યા, જે પોતાની દુકાન રિંગ રોડ સાઈ માર્કેટ ખાતે આવેલી છે, જેમાં આ કામના કાપડ દલાલ સાગર મનસુખભાઈ ઠુમ્મરે આ કામના આરોપી દર્શન મંગલલાલ કાનાણી તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી નાઓને પરિચય કરાવી બેંગ્લોરી ફેબ્રિક્સના માલ મેળવી, શરૂઆતમાં પૈસા આપી વિશ્વાસ કેળવી, ત્યારબાદ 63,64,000નો માલ મેળવી ફરિયાદીઓને આજ સુધીમાં માલના પૈસા આપેલ ના હોય, જે સંબંધે ડીસીપી પોસ્ટે ખાતે ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી 409, 120 મુજબ બી મુજબનો ગુનો દાખલ કરી આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ધરપકડ કરી વધુ તપાસ હાલમાં ચાલુ છે.
સર, કેટલું એમાઉન્ટ હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા, આરોપીઓનો પ્રોફાઇલ?
આરોપીઓ મોટાભાગે કાપડના દલાલ તેમજ ફરિયાદીઓ સાથે મળી વિશ્વાસ કેળવી, શરૂઆતમાં થોડા પ્રમાણમાં પૈસા આપી વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં ઓર્ડર આપતા હોય છે અને ત્યારે એ ઓર્ડર પ્રમાણે માલ ન આપી પોતાનો મોબાઈલ બંધ કરી, દુકાન બંધ કરી તેમજ વાયદાઓ આપી સમય પસાર કરી અને ગુનાહિત કાવતરું રચતા હોય છે.
યાસીન દારા, દિવ્યાંગ.